નમસ્કાર દર્શક મિત્રો, હું નિલેશગીરી ગોસ્વામી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હમણાં એક દિવસ પ્રોફેસરે ક્લાસમાં પ્રશ્ન કર્યો કે નિષ્ફળ પ્રેમ અને સફળ પ્રેમમાં શું ફરક હોય? ત્યાં તો પાછળથી બાઘો ઊભો થયો. સાહેબ કે બાઘા, આ કોઈને નથી આવડતું ને તને આવડે? બાઘો કે સાહેબ, કોઈને ન આવડે ને ઈ જ આપણે આવડે. ને એમાંય સાહેબ કે આ તો પ્રેમનો પ્રશ્ન છે ને મારે પ્રેમમાં કે પીએચડી કરવાનું છે. સાહેબ કે તો બોલ જવાબ. બાઘો કે સાહેબ, નિષ્ફળ પ્રેમ છે ને એ કવિતાઓ લખે, ગઝલ લખે, આખો દિવસ આમ તેમ ભટકે અને સાંજે ઉત્તમ પ્રકારનો દારૂ પી અને સૂઈ જાય. અને સફળ પ્રેમ છે ને સાહેબ, એ રીંગણા સુધારે, વટાણા ફોલે, ટમેટા લેવા જાય, ધાણા મારે લીમડો ફ્રી માગે અને દિવાળીમાં માળિયા સાફ કરે. ત્યાં તો સાહેબ બાઘાને બસ ભરીને જોવા માંડ્યા. હમણાં એક દિવસ એક છોકરા એના પપ્પાને પ્રશ્ન કર્યો કે પપ્પા, દારૂ પીનાર માણસ કેવા હોય? એના પપ્પા કહે કે જો બેટા, એ કે સામે પેલી ચાર કાર પડી ને એ દારૂ પીનાર માણસને 8 દેખાતી હોય. ત્યાં તો એના છોકરાએ એના પપ્પાને કીધું કે પપ્પા, ત્યાં તો 2 જ કાર છે. ત્યારે ખબર પડી કે એના પપ્પાએ નાખી ગયા હતા. હમણાં એક છોકરો ને એક છોકરી હોટલમાં જમવા ગયા. જમવા ગયા ને તો જમતા જમતા છોકરીએ છોકરાને કીધું કે બકા, કંઈક એવું બોલ ને કે જે સાંભળીને મારા દિલના ધબકારા વધી જાય. ત્યાં તો છોકરાએ કીધું કે આમ જો ગાંડી, તારા હમ અત્યારે મારા ખિસ્સામાં એક રૂપિયો નથી. ત્યાં તો છોકરીને એટેક આવી ગયો. હમણાં એક છોકરો છોકરી જોવા ગયો. છોકરી જોવા ગયો તો છોકરાએ છોકરીને પ્રશ્ન કર્યો કે તમને રસોઈ ફાવે? છોકરી કે હઅન, શીરો, પૂરી, ભજીયા, લાપસી હંધુય ફાવે. છોકરો કે સારી વાત કહેવાય. છોકરો કે તમને સીવણ ફાવે? છોકરી કે હઅ, પેન્ટ, શર્ટ, ચણિયાચોરી, ડ્રેસ હંધુય ફાવે. છોકરો કે બહુ સારું કહેવાય. છોકરો કે તમે કેટલું ભણ્યા? છોકરી કે FY, SY, TY, કોલેજના 3 વર્ષ કર્યા. છોકરો કે બહુ સારું કહેવાય કે તો તો તમને ઇંગ્લિશે ફાવતું હશે ને? છોકરી કે હં ને, રમ, વિસ્કી, હોડકા, બિયર હંધુય ફાવે. છોકરો હોની નોટ કાઢીને કે આલે બેન, આ 100 રૂપિયા, અને કોઈને કહેતી નહીં કે હું તને જોવા આવ્યો હતો. એમ કરીને છોકરો નીકળી ગયો.
હા, હમણાં એક છોકરાની સગાઈ થઈ એટલે એને એની થનાર પત્નીને પહેલી વાર ફોન કર્યો. ફોન કરીને કે હાલો. છોકરી કે બોલો ને. છોકરો કે તમે વોટ્સએપમાં છો? છોકરી કે વોટ્સએપમાં ના, હું તો ઘરે છું. ઈ કે. છોકરો કે એમ નહીં, હું એમ કહું છું કે તમે વોટ્સએપ યુઝ કરો છો? છોકરી કે ના ના, હું તો ફેર એન્ડ લવલી યુઝ કરું છું. છોકરો કહે કે પણ હું એમ નથી કહેતો, કે હું એમ કહું છું કે તમને વોટ્સએપ ચલાવતા ફાવે છે? છોકરી કે ના હોય કે વોટ્સએપ ચલાવતા આપણે ન ફાવે કે, પણ એક કામ કરો ને, તમે કે વોટ્સએપ ચલાવી લેજો, હું તમારી પાછળ બેસી જાય છું. હમણાં એક દિવસ એક મેરિડ કપલ સામ સામે સાહેબ ઊંચા અવાજે દલીલ કરતું. આ બાજુમાં સરકારી ઓફિસમાં હોય એવા ટેબલ ને ખુરશી પડ્યા હતા. પછી એક ભાઈ છે એ કાળો કોટ પહેરીને ખુરશી ઉપર બેઠા હતા અને એક ફોટોગ્રાફર આમ અલગ અલગ એંગલથી એના ફોટા પાડતો. એટલે આ જોઈને મને નવાઈ લઈ. એટલે મેં જઈને ફોટોગ્રાફરને પૂછ્યું, ભાઈ શું કરો છો? ત્યાં તો ફોટોગ્રાફર ગરમ થઈ ગયો. એ કે ખબર નથી પડતી કે શું આમ ખબ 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 કરતા ધોડ્યા હોય કે અહીંયા કે પ્રી ડાયવોર્સ નું શૂટિંગ ચાલી રહ્યું છે. ગજબ કરી નાખી હો સાહેબ. પણ હવે સાહેબ મને ચિંતા એ વાતની છે કે હવે આ લોકો ક્યાંક પ્રી ડેથ ના શૂટિંગ ચાલુ ન કરે તો સારું એમ. હા, હમણાં એક પતિ પત્ની બે ડોક્ટર પાસે ગયા. ડોક્ટર પાસે ગયા એટલે ડોક્ટર સાહેબે ઓલા ભાઈને પૂછ્યું એમ, એ કે શું થાય છે બેનને? તો ઓલો ભાઈ કહે કે ડોક્ટર સાહેબ સાંભળતી નથી. પછી ડોક્ટર સાહેબે ધીમેથી કીધું, એ કે ભાઈ સંભળાતું ન હોય તો બોલો, એ કે બાકી સાંભળતી ન હોય તો તો તમારે કોઈ સારો વકીલ ગોતવો પડશે. કે અમુક અમુક ડોક્ટરો ગજબના હોય સાહેબ. હા, એક દર્દીએ ડોક્ટર સાહેબને પૂછ્યું કે ડોક્ટર સાહેબ હોસ્પિટલમાં કેટલો ટાઈમ રોકાવવું જોઈએ? તો ડોક્ટરે કીધું કે જો ઓપરેશન સફળ થાય તો 7-8 દિવસ રોકાવવું પડશે, નહીતર હમણાં 2 કલાકમાં છૂટા. ઓલો ભાઈ ઉભો થઈને વયો ગયો કે અહીંયા ઓપરેશન કરાવે. એક ડોક્ટર સાહેબે દર્દીને કીધું કે ઓપરેશન થયા પછી તમે ચાલીને ઘરે જઈ શકશો એમ. ત્યાં તો દર્દીએ કીધું કે ડોક્ટર સાહેબ રિક્ષા ભાડાના નહીં રહેવા દો.
હમણાં એક બેન ત્રીજી વખત લાયસન્સની ટ્રાય આપવા ગયા. ટ્રાય આપવા ગયા તો ટ્રાય લેનાર જે અધિકારી હતા એમણે એ બેનને પ્રશ્ન કર્યો કે બેન, એક બાજુ તમારા ભાઈ ઊભા હોય, એક બાજુ તમારા પતિ ઊભા હોય, તો તમે સૌથી પહેલા કોને ટક્કર મારો? ત્યારે બેને જવાબ આપ્યો કે સાહેબ, હું સૌથી પહેલા મારા પતિને ટક્કર મારું. પછી અધિકારીએ કીધું કે બેન, હું તમને ત્રીજી વખત સમજાવી રહ્યો છું કે તમારે ટક્કર નથી મારવાની, તમારે બ્રેક મારવાની છે. અમુક અમુક બૈરાઓને તો ખબર જ નથી હો કે સ્કૂટીમાં બ્રેક આવે, એ પગ ઢહેલીને જ ગાડી ઊભી રાખે. હમણાં એક દિવસ એક ભાઈ ઓફિસેથી બધું કામ પતાવીને ઘરે ગયો. ઘરે ગયા તો એની પત્ની રોતી હતી હો. કે મેં તમારા હાટુ ગરમ ગરમ શીરો બનાવ્યો તો. તો એનો પતિ કહે કે પણ એ તો સારી વાત કહેવાય ને કે શીરો બનાવ્યો તેમાં રોવાનું થોડું હોય. પણ એ કે હું જેવો શીરો બનાવીને મોંઘીમાં ન્યા બેસવા ગઈ ને તો આપણો ડોગી બધોય શીરો ખાઈ ગયો. એનો પતિએ પછી એને સાંત્વના આપતા કહ્યું કે આમ જો ગાંડી, એમાં રોવાનું ન હોય, છાની રહી જાય કે રોવાનું ના હોય, તું તારે ચિંતા ન કરી કે આપણે બીજો ડોગી લઈ આવશું. આ કેવો હીરો બનાવ્યો છે સાહેબ, હા ગજબ ના એને. હમણાં એક ભાઈની ડેલી પાસે ભિખારી જમવા બેઠો. ભિખારી જમવા બેઠો ને ત્યાં તો ઘડીક તો ઓલા ભાઈ ડેલીમાંથી બહાર નીકળ્યા. ભિખારીને કે શું કરે કે? ભિખારી કે જમું છું. કે ભલા માણા, આમ કોરે કોરે રોટલી ખવાય, લાય હું ચોપડી દઉં. ભિખારી કે નાના રેવા દ્યો ભાઈ, હમણાં 2 દિવસ પહેલા શાક ગરમ કરવા આપ્યું તું એ હજી પાછું નથી આવ્યું. એક ડોશીમાનો જમાઈ એટલો કાળો એટલો કાળો કે જાણે ડામરનું પીપ ધોઈ ગયો. એક દિવસ આ જમાઈ છે એ સાસરે આટો મારવા ગયો. 2 દિવસ રોકાણો, પછી જવાની જીદ કરવા લાગ્યો. એટલે એમના સાસુમાએ કીધું કે જમાઈરાજ, હજી 3-4 દિવસ રોકાઈ જાવ ને. તો આ જમાઈરાજ કે સાસુમાં કોઈ વખતે નહીં ને આ વખતે તમે કેમ આમ રોકવાનો આગ્રહ કરો છો? તમને આટલો બધો હેત કેમ ઉભરાય મારા ઉપર? કે ત્યારે એની સાસુમાએ કીધું કે જમાઈરાજ, હેત બેત કાંઈ ઉભરાતું નથી, પણ હમણાં કે 5-6 દિવસ થયા છે ને આ ભેંસનો પાડો મરી ગયો છે, અને જ્યારથી તમે આવ્યા છો ત્યારથી તમને જોઈને બરોબર દોવા દે છે, એટલે મને એમ થયું કે રોકાઈ જાવ તો સારું એમ.
એક ભાઈ છે તે રોજ ગોરબાપાને ફોન કરે. એ કે, ગોરબાપા, જમી લીધું? ગોરબાપા કે હા. ને ઓલો ભાઈ ફોન કાપી નાખે. બીજે દી ફોન કર્યો કે ગોરબાપા, જમી લીધું? ગોરબાપા કે હા. ને ઓલા ભાઈએ ફોન કાપી નાખ્યો. આવું 14 દી આવ્યું. 15મા દિવસે પાછો ફોન કર્યો. એ કે ગોરબાપા, જમી લીધું? ગોરબાપા કે એ બધું પછી, પણ પેલા મને એ કયો એ કે હું હા પાડું અને તમે કેમ ફોન કાપી નાખો છો? ત્યારે ઓલા ભાઈએ કીધું એ કે ગોરબાપા, બીજું કાંઈ નથી, પણ મેં એક નિયમ લીધો એમ કે રોજ એક બ્રાહ્મણને જમાડીને જમવું એમ. તમે જમી લ્યો પછી હું જમું ને એમ. બોલો, લડી જ લેવું એને હું એમ. હમણાં એક ગામમાં નકલી બેંક પકડાઈ, એટલે મીડિયા વાળા ગામમાં આવ્યા અને ગામ લોકોને પ્રશ્ન કર્યો કે તમને કેમ ખબર પડી કે આ બેંક નકલી છે? હા, તો એક ભાઈએ જવાબ દીધો એ કે એમાં એવું છે ને કે બેંકમાં જાવ ને એટલે લાઈનમાં નહીં ઉભવાનું, ટેબલ નહીં બદલવાનું, અને સાહેબ એટલો વિનમ્રતાથી જવાબ આપે અને સાહેબ ધક્કા તો એ બિલકુલ ન ખવડાવે. એટલે એ જોઈને મને એમ થયું કે કદાચ આ બેંક નકલી હોય તો હોય. અત્યાર સુધી આપ સૌએ મને શાંતિથી સાંભળ્યો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભોલેનાથ.